ચલો ભાઈ, જો રમતા રમતા આપણે મૂલ્યાંકનની પ્રવૃત્તિ કરવાની છે. જો મૂલ્યાંકન છે ને આપણે એકમના અંતે કરવાનું છે. એકમ પૂરો થાય પછી આપણે મૂલ્યાંકન કરવાનું છે અને પછી આપણે જે તમારું પ્રગતિ માપન રજિસ્ટર છે ને એમાં ટીક કરવાની. તમને પૂરેપૂરું આવડી જાય ને તો તમને એ ગ્રેડ મળશે. કયો ગ્રેડ મળશે? એ ગ્રેડ. થોડુંક ઓછું આવડે તો બી અને કાંઈ ન આવડે તો સી. તો તમારે શું લેવું છે? એ લેવો છે, બી લેવો છે કે સી લેવો છે? તો ધ્યાન રાખીને ભણવું પડે ને. હવે આપણે એક એકનું મૂલ્યાંકન કરીશું. જો આપણે બીજો એકમ છે ભાઈ, તો બીજા એકમની અંદર કેટલા મુદ્દા છે? જો હું તમને કહી દઉં કે લાંબી વસ્તુને અલગ તારવવાની, ગોળ વસ્તુને અલગ તારવવાની, સરકતી વસ્તુને અલગ તારવવાની, ગબડતી અને સરકતી. હમણાં મેં તમને શીખવાડ્યું ને કે કઈ વસ્તુ ગબડે છે, કઈ વસ્તુ સરકે છે. જેને ચારે ચાર મુદ્દા આવડી જાય એને શું મળશે? એ બધામાં. ચલો સૌથી પહેલાં આપણે હીરવાબેનને પૂછીએ, બરાબર? જો એ જ રીતે તમારી ચોપડીમાં પણ આપણે એની નીચે એ આવે તો એની નીચે સાચું કરીશું, બી આવશે તો કોની નીચે સાચું કરીશું? બીની નીચે ટીક માર્ક કરવાની, અને કાંઈ ન આવડે તો સી. તો ચલો સૌથી પહેલાં લાંબી વસ્તુને અલગ તારવવાની છે, સ્ટીકથી બતાવવાની છે. આ વસ્તુ મૂકી છે, એમાંથી લાંબી વસ્તુ કઈ છે? Very good, bottle, bottle, ફૂટપટ્ટી, very good.
પછી પાગળ.
એટલો બધો લાંબો ન કહેવાય બેટા, ફૂટપટ્ટી લાંબી, વેરી ગુડ. ચલો હવે હવે ગોળ વસ્તુ બતાવો, ચલો ફટાફટ.
સિક્કો, દડો, આ આ દડી, પછી લાડવો, આ જલેબી.
હા, વેરી ગુડ. ચલો હા, સરસ. હવે સરકતી વસ્તુ જે સરકી શકે એમ.
સરસ.
હા, ચલો ફટાફટ.
Check number.
Very good, very good.
સંચો.
બધાનો વારો આવશે, ત્યાં જ બેઠી રહો.
બંગડી.
બંગડી, વેરી ગુડ.
ઢાંકણું.
ઢાંકણ,
મંજીરા.
મંજીરા, very good, very good,
ખંજરી. Compass.
very good.
ઢાંકણ.
ઢાંકણ, વેરી ગુડ. પછી
ગ્લાસ.
ગ્લાસ સરકે કે ગબડે? હા, તો પછી ડબ્બો.
ડબ્બો.
Very good. હવે તારે મને ગબડ, હીરવાબેન જવાબ આપશે, જે ગબડીએ શકે અને સરકીએ શકે, બે પ્રક્રિયા એક સાથે થતી હોય, બરાબર? બે થતી હોય એવી વસ્તુ બતાવવાની. ચલો.
Check rubber.
Check rubber, very good.
Glass.
હા,
પછી
હમણાં આપણે પ્રયોગ, બંગડી, વેરી ગુડ.
બંગડી.
પછી?
આઈસ્ક્રીમની ડબ્બી.
હા, ફટાફટ બોલો. ગબડીએ શકે અને સરકીએ શકે. Very good, ring, very good. ચલો, પછી?
ડબ્બી.
ડબ્બી ગબડે? તું જ કે, ડબ્બી ગબડે? ગબડે કે? વિચારો, વિચારો જલ્દી. ગબડી શકે અને સરકી શકે, એક વસ્તુ રહી જાય છે. કઈ એવી વસ્તુ છે ગબડે અને સરકે બે?
બોટલ.
બોટલ. પછી એક રૂપિયાનો સિક્કો આવે કે નહીં? એ ગબડે ને સરકે બે પ્રક્રિયા હારે થાય. સરસ. હવે જુઓ, હીરવાબેનને આપણે મૂલ્યાંકન કરીશું ભાઈ. તો હીરવાબેનને એ એ એ, પણ ગબડતી અને સરકતી વસ્તુમાં ભૂલ થાય છે, બરાબર? તો એમાં આપણે શું કરીશું ભાઈ? બીમાં. એમાં શામાં આપીશું? બીમાં. હીરવાબેનને આમાં કમ્પ્લીટ જવાબ આપ્યો, આમાં એ કમ્પ્લીટ આપ્યો, આમાં એ કમ્પ્લીટ આપ્યો, પણ ગબડતી અને સરકતી વસ્તુમાં થોડીક ભૂલ થાય છે. તો એમાં આપણે એમને શું આપીશું ભાઈ? બી. પણ બી શાનાથી કરીશું ભાઈ? પેન્સિલથી, કારણ કે એમને ફરી પાછું પુનરાવર્તન કરાવીશું એટલે. એ જ રીતે હવે આપણે પ્રગતિ માપન મૂલ્યાંકનમાં એમને જુઓ, હીરવાબેનનું, આ હીરવાબેનનું આપણે ખાનું જોઈશું, બરાબર? ગોહિલ હીરવાબેન, નંબર બોલો હીરવાબેન. પાંચ નંબર. તો જુઓ, એ એ એ અને આમાં ભૂલ છે, એટલે આપણે અહીંયા શું લખીશું ભાઈ? બી. તો આપણે આ રીતે બધાનું મૂલ્યાંકન કરવાનું છે.